રાત દિવસ એક કરીને વિદ્યાર્થીઓ અહીંયા મહેનત કરી રહ્યા છે અને સરકાર એમની મહેનતની પાછળ પાણી ફેરવી રહી છે.
અમે પરીક્ષા આપી છે, અમારા માર્ક કેટલા છે અમને જ ખબર નથી.
કે અહીં આટલા બધા વિદ્યાર્થીઓની વેદના સરકાર નથી સમજી રહી.
સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરો.
ઘણા બધા સવાલો ઊભા થાય છે કે જીપીએસસી ની પરીક્ષા જો ઓફલાઈન પરીક્ષા લઈ શકતી હોય, ઘણી બધી પરીક્ષાઓ ઓફલાઈન પરીક્ષા લઈ શકતી હોય, પોલીસ બોર્ડ લઈ શકતું હોય, તો આ ગૌણ સેવા પસંદગી મંડળ જ કેમ અત્યારે આવું કરી રહ્યું છે?
જ્યારે gujaratમાં સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એવી લેવામાં આવી હતી ત્યારે કહેવામાં એવું આવ્યું હતું કે પરીક્ષા લે છે એજન્સી છે ને ખૂબ જ પારદર્શી છે, એકદમ વિશ્વસનીય છે અને પેપરમાં ભૂલ પણ નહીં કરે. પણ એ જ વિશ્વસનીય પારદર્શી સીબીઆરટી સિસ્ટમ ઉપર વિદ્યાર્થીઓ છે એ આક્ષેપ કરી રહ્યા છે કે એમાં ઘણા બધા વાંધા છે. અમને શું છે આ મામલો, વિસ્તારે વાત કરીએ ફોરેસ્ટ અધિકારીઓ માટે બનવા માટેની પરીક્ષાનો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા પસંદગી મંડળની કોમ્પ્યુટરવાળી જે સીબીઆરટી સિસ્ટમ છે ને એ ચાલી રહી છે. એમાં ગૌણ સેવાની જે પરીક્ષાઓ આવે, જેમ કે ફોરેસ્ટ છે, સીસી છે, એના સિવાય sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ એન્જિનિયર અને ગ્રાફિક્સ ડિઝાઇનર એવી પરીક્ષાઓ છે એ લેવામાં આવે છે અને એ સિસ્ટમ જે છે સીબીઆરટી સિસ્ટમ વાપરવામાં આવે છે. પણ સ્પર્ધાત્મક પરીક્ષાની જે તૈયારી કરનાર વિદ્યાર્થી છે એમનો આક્ષેપ એવો છે કે એમનું નકારાત્મક પહેલું છે ને હવે સામે આવ્યું છે. પહેલા તો એ વિદ્યાર્થી શું કહી રહ્યા છે ને એમને આપણે સાંભળીએ અને પછી આપણે વિસ્તારથી મુદ્દાસર આપણે આ વિષય ઉપર વાતચીત કરીશું.
અમારા માર્ક જ નથી ખબર વિદ્યાર્થીઓને, તો કઈ રીતે અમને ખબર પડશે કે મારી આ નોર્મલાઇઝેશન પહેલાના કેટલા માર્ક હતા અને નોર્મલાઇઝેશન પછીના કેટલા માર્ક છે? માટે જ સરકારશ્રીને એક જ વિનંતી છે કે આ સીબીઆરટી પદ્ધતિને રદ કરો અને ઓફલાઈન પદ્ધતિ રદ કરો.
સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરો અને જે આ ફોરેસ્ટની એક્ઝામ માટે વિદ્યાર્થીઓને જેટલું જોવે એ પ્રમાણે મેરિટ મળી નથી, તો એમને ન્યાય મળવો જોઈએ. આ અન્યાય થઈ રહ્યો છે જે પ્રમાણે જે ઊંચું મેરિટ આપીને.
એટલે અમારું કહેવું એટલું છે કે આ સીબીઆરટી પદ્ધતિ રદ કરો અને આ જે ફોરેસ્ટના માર્ક છે અમને બતાવો. અમે પરીક્ષા આપી છે, અમારા માર્ક કેટલા છે અમને જ ખબર નથી.
વિરોધનો પહેલો મુદ્દો છે કે એજન્સી અને ગૌણ સેવાના અધિકારીઓ વચ્ચે તાલમેલ નથી, જેના કારણે પરીક્ષાના પેપર માટે ભાષાંતર જ્યારે કરવાનું આવે ને ત્યારે એ ભાષાંતર નથી થતું, I mean ભાવાનુવાદ નથી થતું, ભાષાંતર થાય છે અને જેના કારણે જે કવિ કહેવા માંગતા હોય ને એ થતું નથી અને ગુજરાતી ભાષામાં અર્થનો અનર્થ થઈ જાય છે. બીજી વાત એ છે કે એકથી વધારે શિફ્ટમાં પેપર લેવામાં આવે ને એટલે શું થાય છે કે પ્રશ્ન પેપરનું સ્તર જળવાતું નથી. ટૂંકમાં વિદ્યાર્થીઓ અહીંયા ગૌણ સેવાને એવી રીતના વાત રાખી રહ્યા છે કે કોઈક પેપર છે એ સહેલા હોય ને કોઈક પેપર છે અઘરા હોય છે, જેના કારણે ઇનબેલેન્સ થાય છે. ત્રીજો મુદ્દો એ છે કે ગૌણ સેવા પસંદગી મંડળ જ્યારે પરીક્ષા લે છે ત્યારે ઉમેદવારના નામ જ આપે છે અને માર્ક નથી દેખાડવામાં આવતા, જેના કારણે ફલાણા ભાઈને કેટલા માર્ક છે અથવા તો ઢીકણા ભાઈને કેટલા માર્ક છે એ કંઈ ખબર નથી પડી શકતી, કટ ઓફ નથી ખબર પડી શકતી, સૌથી ઓછા માર્ક કેટલા છે એ ખબર નથી પડતી. એટલે વિદ્યાર્થીઓ એવી રીતના માર્ક કરી રહ્યા છે કે એસએસસી, પછી સીજીએલ, આઈબીપીએસ, આરઆરબી, આ બધી એવી પરીક્ષાઓ છે એ તો વિસ્તારથી પરિણામ આપે છે, તો તમને શું ઝાટકા વાગે છે? ટૂંકમાં વિદ્યાર્થીઓની માંગ એવી છે કે સીબીઆરટી પદ્ધતિ દૂર કરવામાં આવે, આનાથી ભાવાનુવાદની તકલીફ નહીં થાય, પછી ખબર પડી શકશે કે કટ ઓફ કેટલા છે, સૌથી ઓછા માર્ક કેટલા છે, અચ્છા મારે કેટલા માર્ક છે, વગેરે વગેરે વગેરે, ગુણ મેરિટ વગેરે કેટલું અટકાયું છે, અને કોઈ ટેકનિકલ કારણથી અમુક વાર વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ પડતી હોય તો એ પણ નહીં પડી શકે. આથી વિદ્યાર્થીઓની વાત કે જે ગૌણ સેવા સામે રાખી રહ્યા હતા અલગ અલગ વિસ્તારમાં આજના દિવસમાં જે આવેદન વગેરે છે એ આપવામાં આવ્યા છે. હવે આ આવેદનના જે પત્રો છે એ ગૌણ સેવા પસંદગી મંડળ પહોંચે કે ન પહોંચે એ તો ખબર નથી, પણ વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી ગૌણ સેવા પસંદગી મંડળને જે વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે એમના પ્રશ્નો આ આ છે, એ અમે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. માહિતી કેવી લાગી કમેન્ટમાં લખી અને જણાવો, અને આવા જ વિડીયો માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. ધન્યવાદ.